Jhagadia તાલુકા કક્ષાના 76મા પ્રજાસત્તાક દિનની અસા ગામની પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ઝઘડિયાના પ્રાંત અધિકારી કાજલ ગામિતના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના બાળકો દ્વારા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશભક્તિ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ, જનજાગૃતિ સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. 76મા પ્રજાસત્તાક દિન નિમિત્તે ઝઘડિયા તાલુકાની અલગ અલગ શાળાના બાળકો દ્વારા સુંદર રીતે દેશભક્તિ સહિત સમાજ તેમજ દેશના લોકોને પ્રેરણા તેમજ શાંતિનો સંદેશનું વર્ણન કરતા 12 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 131 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ઝઘડિયાના મામલતદાર હરેશ રણા તેમજ નાયબ મામલતદાર રાહુલ વસાવા, ઉમલ્લા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ અન્ય અધિકારીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
હું અસા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પટેલ કપિલાબેન બી. આજે અસા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ઝઘડિયા તાલુકા પ્રાંત અધિકારી શ્રી કાજલબેન ગામિત સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તાલુકા મામલતદાર શ્રી સાહેબ શ્રી હરેશભાઈ રાણા તેમજ તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ તેમજ ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગ્રુપની અલગ અલગ શાળાના બાળકો દ્વારા જુદી જુદી 12 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં 131 બાળકોએ ભાગ લીધો હતો.
નિમેશ ગોસ્વામી, TPN channel, Umalla.